વૈજ્ઞાનિકોએ મળીને 14મી સદીમાં ઇજિપ્તના રાજા રહી ચૂકેલા આમેનહોટેપ ત્રણની મમી દ્વારા તેમનો ચહેરો બનાવ્યો છે. ન્યૂયોર્ક પોસ્ટ પ્રમાણે છેલ્લા 3400 વર્ષમાં આ પહેલીવાર છે જ્યારે દુનિયાના અત્યાર સુધીના સૌથી અમીર વ્યક્તિ આમેનહોટેપનો ચહેરો રિક્રિએટ કરવામાં આવ્યો છે. રિપોર્ટ્સ અનુસાર 14મી સદીમાં એમેનહોટેપ ખૂબ જ શક્તિશાળી વ્યક્તિ હતા. ઇજિપ્તના તેમને દેવની જેમ પૂજવામાં આવતા હતા. તેમના નેતૃત્વમાં ઇજિપ્તનો વિકાસ તો થયો જ હતો, પરંતુ તે આંતરરાષ્ટ્રીય સ્તરે એક મહાસત્તા તરીકે ઉભરી આવ્યા હતા. ન્યૂયોર્ક પોસ્ટ અનુસાર વૈજ્ઞાનિકોએ ચહેરો બનાવવા માટે મમ્મીના માથામાંથી ડેટા એકત્રિત કર્યો હતો. રિક્રિએશન ટીમમાં બ્રાઝિલના ગ્રાફિક્સ ડિઝાઇનર્સનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો. મહત્વનું છે કે એમેનહોટેપ ઇજિપ્તના રાજા તુતનખામુનના દાદા હતા. તેઓ ઇજિપ્તના 18મા રાજવંશનો ભાગ હતા. તેમણે તેમના શાસન દરમિયાન મધ્ય પૂર્વમાં ઘણા મંદિરો બનાવ્યા. તેમનું નામ સૂર્ય અને પવનના દેવ અમુનના નામ પરથી રાખવામાં આવ્યું હતું, કે જેમને એમેનહોટેપના પિતા તરીકે દાવો કર્યો હતો. તેમના રાજદ્વારી પત્રો પરથી અંદાજ છે કે તેમની પાસે અપાર સંપત્તિ હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.